રાજ્યમાં વરસાદનું જોર યથાવત. છેલ્લા બાર કલાકમાં અરવલ્લીના ધનસુરામાં સૌથી વધુ સાડા ચાર ઇંચ વરસાદ. રાજ્યના એકસો સોળ તાલુકાઓ પર મેઘરાજા મહેરબાન. હવામાન વિભાગે સાબરકાંઠા, બનાસકાંઠા અને મહેસાણામાં આવતીકાલે ભારેથી અતિભારે વરસાદની વ્યક્ત કરી સંભાવના. રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે અને અવિરત વરસાદના કારણે માર્ગો પ્રભાવિત. એક સ્ટેટ હાઈવે સહિત પાંત્રીસ માર્ગો બંધ. છોટાઉદેપુર જિલ્લાના સંખેડાનું કંટેશ્વર ગામ બન્યું સંપર્ક વિહોણું. બોડેલી વડોદરા રોડ ઉપર પાણી ભરાતા નાગરિકોને હાલાકી, તો ગલતેશ્વર અને ડેસરને જોડતો કોઝવે બ્રિજ કરાયો બંધ. રાજ્યમાં સારા વરસાદને પગલે ડેમમાં પાણીનો ભરપૂર આવરો. એકસો અઢાર ડેમ હાઈ એલર્ટ ઉપર. સરદાર સરોવર ડેમમાં પાણીનો કુલ સંગ્રહ એકાણું ટકાથી વધુ, તો રાજ્યના બસો છ જળાશયોમાં ત્યાંશી પૂર્ણાંક ઓગણીસ ટકા પાણીનો જથ્થો સંગ્રહિત. ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર અને પંજાબમાં ભારે વરસાદના કારણે જાનમાલને વ્યાપક નુકસાન. રાષ્ટ્રપતિએ અસરગ્રસ્તો પ્રત્યે વ્યક્ત કરી સંવેદના. પંજાબમાં પૂર જેવી પરિસ્થિતિ. સ્થિતિની સમીક્ષા કરવા કેન્દ્રની બે ટીમો પહોંચી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નવી દિલ્હી ખાતે છાસઠ શિક્ષકોને રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કારથી કર્યા સન્માનિત. ઈડીઆઈ ગાંધીનગરના પ્રોફેસર અમિતકુમાર દ્વિવેદી અને અમદાવાદ સરકારી પોલિટેકનિક કોલેજના શિક્ષક ઉર્વિશ સોની સહિત રાજ્યના છ શિક્ષકોનો સમાવેશ. રાજ્યકક્ષાના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક સમારંભમાં વિશિષ્ટ યોગદાન બદલ ત્રીસ શિક્ષકોને પુરસ્કાર. મુખ્યમંત્રીએ કહ્યું, વિદ્યાર્થીઓમાં સ્વદેશી અને રાષ્ટ્રપ્રથમનો ભાવ કેળવાય તે જવાબદારી શિક્ષકોની. તો શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે વિદ્યાર્થીઓના ચારિત્ર ઘડતરમાં શિક્ષકની મહત્તાને કરી ઉજાગર. સ્ટેટ મોનિટરિંગ સેલની મહત્વની કાર્યવાહી. બે હજાર ત્રણસો ત્રેવીસ કરોડથી વધુ રકમના ક્રિકેટ સટ્ટાકાંડના મુખ્ય સૂત્રધાર હર્ષિત જૈનની કરી અટકાયત. દુબઈ પોલીસે આરોપીને અમદાવાદ ડિપોર્ટ કરતા પોલીસે વિસ્તૃત પૂછપરછ માટે હાથ ધરી કાર્યવાહી. યુક્રેનની સુરક્ષા ગેરંટી મામલે ઘમાસાણ. યુક્રેન સમક્ષ છવ્વીસ પશ્ચિમી દેશોની સેના તૈનાત કરવા પ્રસ્તાવ. ઝેલેન્સ્કીએ કહ્યું, હજારો વિદેશી સૈનિકોને તૈનાત કરવા મામલે હજી પણ ચર્ચા ચાલુ. પરિણામ ભોગવવા તૈયાર રહેવા પુતિને યુરોપિયન દેશોને આપી ધમકી.